Trending.
શું જિંદગીમાં કોમ કરી કરીને હું ભેગું કર્યું? કોઈ કર્યું નથી. આ હંસાના કોમમાં તો કોઈ મળતું નથી. શું કરવું આમાં તો? ના હોય તો આજ તો ચાલજો, માં તો શોખ ફરવા જાય ઘણી વાર. એકલો હું ના એકલો કંટાળી ગયો છું. કોમમાં બરોબર આવે છે પણ ઓછું આવે છે ને આવે એ ઉધારી આવે છે બધો. શું કરવું, શું જાવું આમાં? ના હોય તો આ તો ના હોય તો પોછેમાં જતી રે, શેભરી ના હોય તો જવું. હા, ના હોય તો હવે તો ગેમરા ભાઈને ફોન કરું કે આવું તો કદાચ છે ને પછી અમે જાય, બીજું તો શું કરીએ? તને જાવું તો પડે જ ને.
અલ્યા
હા, એટલે ગેમરાભાઈ ઘેર આવતા શું કરો છો ગેમરાભાઈ?
હા, આવો કરશનભાઈ.
મજામાં છો કા?
કરશનભાઈ,
હા,
રામ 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 રામ. હા,
બેહો બેહો.
બ્યો બ્યો.
શું કોમકાજ કરો છો?
કોઈ ના માલ તો આ બેઠા જોજો.
કોઈ નહીં, બેઠા છે.
કોઈ કોમ નહીં તમારે?
ના ના,
અરે હું તો આ લુગડો હીવી હીવીને થાકી ગયો ભલા આદમી, કંટાળો આવ્યો આજ તો.
એવું છે. કામ તો કરવું પડે તાણે.
પણ શું કરવાનું?
કોમ વગર તો કોઈ ના.
અરે આમ મગજ જ કોમ નહીં આવતું આજ તો.
અને ઘઉં વાઈ દે કે ના?
ઘઉં તો વાઈ ગયા અમે તો ગારવાને પાયા ને.
હા
ઓહો, ગારવાને પાયા, ઘઉં હારા જ પાછા.
હા,
તે આ તો કંટાળે તો તે કીધું ના હોય તાને મન જવા દેજે, શોખ ફરવા જાય ના હોય તો.
બરોબર.
બાર હતા પાણી મંગાય. એટલે બટા પાણી લઈને આવજે.
આ લાયો બાપા.
હા, બેહો મારે શિયાળા બેહો. આ કનો તમારો છોકરો છે?
ઉવો મારો સાહેબ.
ખાજો મોટો છે ને?
ઉવો
સારું છે હેડો. એ હાકો બાકો કરતા રહેજો પાછા. અત્યારમાં તો શું છે કે આ છોકરો કુંવારો ફરજ મોય મોય તો ગયડો થઈ જાય છે ને તોય.
તમે કરાવજો પારાન રહી.
અરે શું હા, કન્યાને હું જોવે ભલા જ નહીં હું તમે. અને અમારે હું કહેતો તો
બોલો
હા,
કીધું આ તો નરવા છે, તમે આવો છો બધા?
જો પણ કહો તો ખરા પેલા.
શું જાવ
અને આ પોછેમાં નાહી દે ને મારે પેલા ગોગબાજી દર્શન કરવા જવું છે ભરી.
શેભર?
ઓહો,
પણ હેમ જ આવે તે મન તો.
એ તો આપણે વિચાર કરીએ, આપણે હેડીએ પછી જોઈએ, ના હોય તો કોકને યાદ કરીને બોલાવીએ, ફોન બોન કરીને કોઈ સાધન વાળો હોય તો.
અને વાત કહું, આપણે પલો ભાઈ છે કે નવી રિક્ષા લાયા છે ને, તાન તમને ખબર ને?
ક્યાં લાયા છે? ના ભાઈ, એવું છે તો પછી ના હોય તો ઈવન ફોન કરીને બોલાવીએ તો આપણે બધા જ.
આ 3-4 દાડા ત્યાં તાણ લગા હું ફોન કરું તાણ, ફોન કરીએ તાણ.
હે, સારું કરો.
કરશનભાઈ, અલ્યા પલાભાઈ નો નંબર જ નીકળી ગયો છે.
હા બોલો ભાઈ. નંબર નહીં એમ કે?
ઓહો
હા તો ના હોય તો બોલાય આવો જઈ.
હા, તમારા છોકરાને ગાડું તાણ.
હા કાઢો
લે બટા, અલ્યા પેલા પલા કાકાને બોલાતા.
હા પા, આ જાઉં.
હા જલ્દી જાજે, જલ્દી જાય, મોડું થાય.
બોલાવજે. રિક્ષા હોય તો ના હોય તો હાથી લગ્ન રિક્ષા લઈને જ જાય કે જઈને આવીએ રાખે. બીજું કોઈ અત્યારે એવું છે.
હા એટલે આ ઢોરોન મોડું ના થાય.
હા, ઢોરોનો ટેમ થઈ જાય ભલા.
તાણા સા ને બા ને ઢોર પાવાનું.
મોય મોય તો શું છે કે ટેમ વખત દોવા જાવ છો ને તો બાધડા આવશે.
હા મને તાન મેલી હતી.
ઉવ્વ.
તો ગાડી તો નતો કે?
ના, એ તો થોડું એક જ વાગતી, એ તો રૂઝાઈ ગયું.
હારું, કોઈ વાંધો નથી. થોડું ઓછું વાગ્યું હોય તો ચાલશે, વધારે ના વાગવું જોઈએ.
ઉવ્વ.
લે પવા કાકા.
અલ્યા બેટા, શેમ આવ્યો લ્યા?
હા, મને માપાઈ બોલાવા કાઢ્યો છે.
શેમ આબુ પડ્યું તારે?
આ રિક્ષાનું કહેવા આવ્યો હતો.
એ શું જાવું છે?
એ શેભર જવાની વાત કરતા હતા.
અલ્યા પણ મારે તો બે ત્રણ વર્ધીઓ છે, તો દર્શન કરવા જવું છે.
હા, દર્શન કરવા જવાનું કહેતા.
દર્શન કરવા જવું છે એમ કે? તો હેડ, તો મહારાજનું નામ લીધું છે એટલે આવું છું. હેડ તારે, બીજું તો શું કહું?
સારું.
હો, તું જા હેડ, હું આવું તારે.
સારું.
હો.
શું કરશો આમ જાહો ગેમરાભાઈ?
હું કઉ છું, આપણે બધાય જાય તો છીએ, પણ આપણો એક ભૂલ થઈ છે.
હા. હા, શેની ભૂલી વળી?
વાલાભાઈ તો કીધું જ ને.
ઉવ્વ, હાસુ વાલાભાઈ શું કીધું છે આપને?
અરે બોલાવો કે છે.
તાણ.
નકર જો અમે નહીં કહીએ ને તો વળી રિહાઈ જાય.
એ વાત સાચી તમારી કે હો, વાલાભાઈને બોલાવો.
ના તો હેડો, એમ ઘેર જ જઈએ અને પલાભાઈ રિક્ષા આવી જાય, ઓગણામાં જ પડી ગયા.
હા, તો એમ કરો, હેડો બધા એ થઈને નીકળી.
બધા હાથી હાથી જાય તાન, લેડો તાન.
લે હેડો, લે હેડો, આપણા નીકળજો અમે.
લેડો.
લે હેડજો, એ થઈને નીકળીએ ના.
બાપા શું છો?
અરે અમે ચેભર જાય જ ભાઈ.
અને મારા આબુ છે ને?
તારે ના હા આબુ હોય ઘેર કોમ કરીને તા નહીં કરાય.
ના, મારા આબુ છે.
લે હેડ તાન, હેડ તાન.
લઈ લે ને બાપા.
સારું, હું પગલ ઠેલો લઈને આવું.
લે હેડજો, હેડો, લે હેડજો, તમારે આવવું હોય તો તમારે અવાજ પૂરો થઈ હેડો. હા, હેડો, વાલાભાઈ ઘેર તો આયા તો શું લે, આ જ કરી છે.
હા.
હા વાલાભાઈ,
અલ્યા તારી કરશનભાઈ આવો આવો.
ઓવા ઓવા, કેમ મજામાં?
ગેમરો ને બધા આયા છે ને આ તો શાંતિ છે કે?
હવે
આ
શાંતિ શાંતિ.
આ તો
ચેભર જાવ છે કીધું તમારે આવો તો વળી અમે લેતા જાય.
તે આ તો એન્ડ ટાઈમે જ તમે તો કીધું છે
અરે ભલા
શું અમે જ્યાં છીએ અમે
થોડું ચાલતું. હા,
સાધન કરેલું છે અમારે તો.
સાધન કર્યું છે.
ઓહો, એટલે કીધું આપણે બધા ભેગા.
આ હું તો પાલનપુર જવા નીકળ્યો છું તાણ.
અરે હવાર જાજો ભલા,
સર કાકા,
અમે જાય છે ચેભર જાય ભાઈ,
એ ભાઈ હા ખા કે તું સમજાવું તું તે
મારે આપવું છે.
આ એમને દર્શન કરવા.
દર્શન કરવા, પણ હું પાલનપુર નીકળ્યો છું ને આવું કરું કે તમે?
મને લઈ જતા દર્શન કરવા.
અરે ભલા આદમી હવાર જાજો કે.
બાબા ના જાવ પાલનપુર.
હા, અમે તમને
મને વાટમાંથી લીધા અમને કઈ ઘેર બેઠા.
આ મને લુગડો લેવા જાવું તો આજે અમારે પણ
કાલ લેવા જાઉં, કાલ રવિવાર.
કાલ લાવજો ભલા આદમી. આ છોકરું જ કહે છે કાલ લાવજો બાપા.
લેડો તે આજ તો શનિવાર, કાલ રવિવાર ના.
લે હેડો તાને, ના હોય તો હેડજો. પેલા પલટીભાઈ રિક્ષા કરી છે,
હા બાપા, હું આવું.
લેડો તને હેડ
તે રિક્ષામાં જતા
આમાં
તું હેડ,
રહી.
ભાઈબંધ આવે, આમાં ભાઈબંધ.
લે હેડ તને તું હેડ.
લે હેડો હેડો હેડો.
લેડો કોઈ થઈને પલટી પણ રિક્ષા નજીક પડે.
હેડો.
હવ હેડજો, હવે ઘરે ઢુકડું પડશે.
ત્યાં મારા વસે શું રે આરા હજુ ના આયા લે. આ તો વર્ધીઓ પર વર્ધીઓ છે ને યાર, જાવું છે હજી છે તો હોને લઈને શેભર ના આયા હોત તો હમ. કેટલા રે આરા હજુ આયા નહીં?
ખેડો ખેડો, મોડું થાય, કેટલી વાર છે?
અરે આ શારના અમે તો વાત જોઈ રહ્યા છો. શું જ્યાં રિક્ષા લઈને તમે?
ભલા આદમી હોય ચાંદનો આવીને રાહ જોઈ રહ્યો છો,
હા, સાંજની અવાજ પડી એવું લાગે. બે જાજો હેડો.
હા,
બેહી રહ્યો છું ને હું તો.
એટલે પેલી બાજુ બેહો કે તમે હોય શું આવો છો?
તમે શું જ્યાં હતા બધા?
બેહો લે, બેહો, હેડો ફટોફટ.
બેહો પેલી બાજુ. બેહી જા કે
હા હા.
અરે મોબાઈલ
વાહ.
હા
બોલો.
અલા ભાઈ, અલા ગીતો બીતો શું કે નથી મોય સ્પીકર બી જો.
બોલો.
અરે ગીતો છે ને સ્પીકર છે ને ટેપાય છે ને બધું છે મોય.
અરે તાર ચાલુ તો કરો, હંભળાતું તો કોઈ નથી.
તને ચાલુ તો કરો.
લ્યા ભલા આદમી, આ શેભર નીકળે તો કોઈ ગોગાનું ગીતો વગાડો લ્યા.
અરે આ ગોગાનું એક ગીત વગાડીએ હેડો આપણે તાને.
તને એકલા એકલા હોબળો છો કોણ ચાલુ કરી?
અરે ગલ્લો આવે તો ઊભી રાખજો, મારે વિમલ ખાવી છે.
એ હારું હારું.
ગલ્લો આવશે કરશનભાઈ,
મારે મસાલો ખાવો છે.
આગળ આવે એટલે ઊભી રાખજો, વિમલ વગર ચાલે નહીં.
એ કરશનભાઈ આગળ આવશે, હોભળ્યું?
હા
એ તો આગળ આવે એટલે ભલા ભાઈ ઉભું રાખજો, તાર જો ગોગાનો ગીતો વગાડો ભાઈ.
કાકા ઓલા હું વગાડું.
હા, ગોગાનો ગીત વગાડીએ.
હા હાલો પરદીપ ના વગાડા.
અરે વાગશે ને, આપણે ગોગાનો ગીત જ વાગશે.
હા એમ તાણ. ઉતરો કે ઉતરો ભલા ભાઈ.
લે ભાઈ, પાછો રાખ લે ભાઈ, ઉતરવા દે લે. એટલે ભાઈ 500 નું કરજે ભાઈ, 500 નું નાખજે.
હા ભાઈ, વામ વાગજો તમે,
ઉતર્યા હોય તો તને
નોખજો નોખજો, જલ્દી મોડું જાય છે.
લેજે ભાઈ.
આમનો દુકાન ટાઈમે પાછું આપવાનું છે તમે ભલા આદમી. આ તો આપણા ગામના,
ઉવા ઉવા, આ તો આપણા ગોમના નહીં લે.
આ તો આપના હોમના પરબત ભાઈ.
અરે આ તો ગોમ વાળા છે આપણે.
અરે આપણા ગામના જ લાગી જાય.
ઓ ઓલે ઓન બૈરું યાર નાઈ ગયું ત્યાં છે ભાઈ.
ઓ યા
હા હા હા, એ શાને લાયા તમારા ઘેરથી ને?
લે ભાઈ.
તો સાણીએ લાવી દીધું પાછું.
હા એવું છે.
તમે એવું કરશે ને ભાઈ? ઓવા
અરે આ વચમાં બોલાયા તા મન કે આવજો ચાર પાંચ જણ, પણ અમે નરવા નતા એ વખત.
નરવા શો હોય છીએ અમે હંગાત.
અલે આ ભાઈ ખાજો લે.
સારું છે કે આપણા ગામના હોય જશે તે કોક દાડો બાકીમાં આલો, આપણો ના આલો ત્યાર પર ઘેર આવે પૈસા આલી દઈએ મને.
હા એ વાત હાચી તાને વળી બાકી એ તો એ જ કે તાને વળી.
હા લે હેલો ભાઈ,
એટલે હું થયું ભલા ભાઈ? ઓ બંધ આ પેટ્રોલ પુરાય એટલે તો બંધ થઈ ગયું પાછું.
ઓમ તો ઘેર ખોલાવી છે.
પેટ્રોલ પુરાઈ ગયો એટલે બંધ થઈ ગયું. વાટી ગયા છે ને આપવા ગયા છે હવે તો શેરપુરા.
શેરપુરા આવી જવા છે ને.
તાણ તાણ
શેરપુરા ના, તાજપુરા.
અલ્યા તાજપુરા પેલો તાજપુરા આવશે પછી.
તમારે તો યાદ ના છે, ભૂલી ગયા છે.
આપણે આ ઘરડો યાદ ના નવો નવો છું એટલે હું ખબર ના.
આ તાના તો નવો બાલાભાઈ, પૈસા પૈસા લઈને આયા છો કે નથી લઈને આયા?
હા.
અને આ પૈસા તો અમે ઘેર ભૂલી ગયા, પાકીટ જ.
ના ના, અમે તો કોઈ લાય ના.
જો કા મન કે તાને જોજો.
અમે તો તમાર પાસે નહીં તાણે.
અને આ ડોહીના ગીતામાં રહી ગયું માં.
અમાર તો શું હોય, અમે તો તમારા વિશ્વાસ, તમે અમારે હેડ તો તૈયાર કર્યા કે હેડો, અમે તો પાલનપુર
તાર
તમને એટલામાં
જતા હતા.
અમે મારા બાપુ ને પાલનપુર દાદા લુગડો લેવા.
આ એટલા માટે હાથી લાયા છે પૈસા માટે તો.
તે અમે તો પૈસા થોડા રોકડા રાખીએ છે, અમે તો ખાતામાં ઈથી ઉપાડો તાને.
અમે તો ફોન પે વાળી સિસ્ટમ છે.
અરે આ વાલાભાઈ ઉતાવળમાં ઉતાવળમાં શું છે, ભૂલી ગયો મારું ઓળખ્યું.
પણ તમે તાના તૈયાર કરીને લાયા છો ને આ ભલાભાઈને રિક્ષા એ તૈયાર કરી તો કોઈ વગર પૈસા તો કોઈ તૈયાર નહીં કરી હોય બટા.
સાચી વાત છે બાપા.
એ તો ઈવન તો આઈને નહીં દેવા આપણે એટીએમમાં, એટલે પતી જઈ વાત.
તાણ એ તો હવે ફોન પ્લે કરી દે.
એ વાત હાચી, પણ એક કામ કરો તાને, આટલો લઈને તો આયા છો પણ વાટમાંની કોક પડીકો બળીકો બે ત્રણ લઈ લ્યો કે.
ફોન પે કરી દેવા માટે. બોલો. અરે આ છોક આગળ આવત હું ખવડાવું.
ઠંડા પાન તો ખવડાવો કરશન ભાઈ.
આ ખવડાવજો.
આમ પડીકું બાપડો મારો છોકરો પૂછ્યો
તારા
હારું હારું,
ગયો છે પણ
મારે પડીકું ખાવું છે.
આગળ આગળ
તાને આ પડીકું ખાવું છે.
આ ભત્રીજો બાપડો પૂછ્યો થયો છે.
આગળ ગલ્લો આવત હું ખવડાવું. લે ભાઈ, શાંતિ પકડો
અલા મને ભૂખ લાગી છે.
પછી
હો.
આ ભૂખ લાગી છે મને.
હારું હારું, ખવડાવું હો.
આ બે પડીકો પેલો સિંગ ભજીયાનો લઈ લેજો કે વધારે ના પાછો.
ઓહો, એને ખાવો છે મારે.
હારું, હું ખવડાવું, મારે ત્યાં ચિંતા મત કરો.
આપણે તો હા એટલે અમે બાપ બેટો બે એકમાં ભાગ પડી જાય અમારો તો.
હવે
આ ભાભો કરશન ભાવ હા આ છે કે એવું થોડું રાખો એમ.
હા તો બરોબર
હારું.
તારે પછી હું બેઠો છું ને, ભલે પૈસા ના હોય તો.
છે, હેડો એટલે આગળ જઈએ. હા રેડો આગળ લઈ લઈએ.
અને જ્યાં દુકાનમાં જાય ને આપણું નામ લ્યો, ધક્કા મારીને બહાર કાઢે, ખબર છે? હા, ઊભું રાખો,
હારું.
આઈ પાર્લર આઈ,
અરે આ
સાઈડમાં કરો,
પાર્લર આઈ.
તારી
સાઈડમાં કરો. હા, પાર્લર આવ્યું. ઉતરો ભાઈ, ઉતરો, રાગ રાગ ઉતરો.
પાર્લર આવ્યું છે. એક કામ કરો કે તમે જાતા હો કે
હા,
તો એ જાતા અમે જ નહીં જાતા ચાર પાંચ પૈસા તો.
અરે તમારે શું ખાવું છે મને ખબર પડે ભલા જ નહીં.
મારે ધોણા દાળ ખાવી છે.
અમારે કોક લાવજો કે.
જે ખાવું હોય હેડો ને મારા છીએ, મારા હાથી આવો.
અલ્યા તો ના ના તો પડીકું લઈ લ્યો કે
ભાઈ કાકા, મારે ખાવું છે.
પડીકું તો ખાય.
પડીકું લેતા આવજો.
અરે આવો આવો, ઓય આવો, ઓય આવો. અરે પૈસા હું આલું છું, હું બેઠો છું, પૈસા પૈસા હું કરો ભલા જ.
કરશનભાઈ એકલો લઈને જો.
કાકા, અમારે ખાવું છે.
અરે તારે હું ખાવું છે લે?
જે ઠંડા પણ બંધા પર લઈ આલે.
અલે ઠંડા પણ ને બંડા પણ છે આવે. શું ખાવું છે લે? બોલજો લે છોકરો.
મારા હારી ખાવું છે.
લઈ લે, તોડી તોડી લઈ લે, પૈસા આલું છું હું.
ના, એરી ના, આ ખાવી છે.
એ લઈ લ્યો
આપજો હારી.
ભાઈ, પેલી જ બે વિમલ આલજો.
5 રૂપિયા આપી દે ભાઈ. પણ 5 રૂપિયા તો લઈ લે દોસ્તાર.
એ માપનું જ લેજો લે, હું પૈસા નથી લાવ્યો પાછો.
આ 10 રૂપિયાનું જ લઈ લે.
ઓ વાહ, નકર પૈસા તો જ લાવે. હું એક તો ડોહીના ગીધામાં પાકીટ ભૂલી ગયો છું.
ગોળીઓ લીધી, ગોળીઓ.
એ કરશનભાઈ, અને મને તો કોક લઈ આલો લે.
તમારે શું ખાવું છે વળી?
લઈ લે, જે લેવું હોય પડી તો પડી તો.
એમને નોમ વગર પડી કો.
મસાલા લઈ લેજો ટ્રેન.
મને પાલી આલજો.
એમ શક્તિ લઈ લે.
ત્રણ શક્તિ આલો ભાઈ. પૈસા પૈસા લાવતા ને લુખા હેડે આવો છો, અમારો હો ચાલતું હો.
આ મને ખબર કે પૈસા લાવવાના નહીં.
આ તો ભાઈ કીધું કરશનભાઈ એક હેડ્યા પડ્યા હોવાનો.
તાનું ભાઈ.
તે તમે મોટા છો, ના ખવડાવો.
તે મોટા હોય કે કોઈ લૂંટવાના હોય?
તાનું.
વાત છે કરો ભલા જ તમે. જે લેવાનું હોય લઈ લો તમારે.
લા કરશન ભાઈ, એટલે મને ઠંડા પાન લઈ આલો તો આ બધું લઈ આલ્યું.
અરે આ ઉના ખા કે ઠંડા ખાધાવાનો?
ના તો ના ખાવા.
અરે તમારે કોઈ લેવાનું છે ભાઈ?
આરી આરી આરી.
લે પલા ભાઈ, હેડો કે તમારે જે લેવું એ.
અરે આ મસાલા લીધા ને મારતો આ લેવરાયા મેં મસાલા.
લીધા કે?
ઉવા ઉવા લેવરાયા.
અરે ગેમરાભાઈ, તમારે કોઈ લેવાનું ખરો?
ના ના, મસાલા લાય કેમરા.
આ લીધા.
લીધું? હારું હારું, તારું બીજા કોઈ લેવું જ કહેજો પાછા. ભાઈ કરશન ભાવ હ, ચિંતા ના કરતા, પૈસા તો હું બેઠો છું, મારી ઇજ્જત છે લ્યા. જો જોઈ દુકાનમાં મારું નામ લ્યો ને તો ધક્કો મારી બહાર કાઢે એવી મારી ઇજ્જત છે.
ખબર છે તમારી ઇજ્જત છે એ તો.
હું સમજો છો?
આ મારો બનાસકોઠો, આ કયો હજારો સાલ.